હાલો મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય ગોગા માતા, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરીથી કોઈ Digu gujrati vlogમાં. ઉમ્મીદ કરજો તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. ફૂલ બાકા ચીકીમાં દલ્લા બલ્લા અમે આવી ગયા છીએ અહીંયા. લાકડા કાપવાના આપણી વાડી છે, અહીંયા આવી ગયા. અમે નહીં આવી ગયા, આ બધા આવી ગયા. આના સિવાય 1 2 3 4 બધા આવી ગયા. અને લાકડાના કટકા કરવાનું ચાલુ છે, એટલે વાતરા કરવાનું, કટિંગ કરવાનું ચાલુ છે. અને તમાકુ બધા ખાઈ રહ્યા છે, બરાબર. બાકી આ આપણે રચકો બચકો વાયેલું છે બગીચો. અને હું છું ટ્રેક્ટર લઈને બૈરા અહીંયા તુવેરું કાપી રહ્યા. ઓકે, કાલનો વ્લોગ આવ્યો નતો, એનું કારણ છે ફોનમાં થોડું રિપેરિંગ કરવા મેં તો ફોન ઓકે પાસ હોય એટલે વ્લોગ નતો બનાવ્યો. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી જેમ મળે. ફાઇનલી મિત્રો લાકડા કાપવાનું કામ પૂરું થઈ ગયું. 2 3 લાકડા જે ઓલા કાપી રહ્યા, બરાબર. અમારે તો કાપવાનું પૂરું થઈ ગયું, એટલે કાપે છે, બરાબર. અમારા બાકી પૂરું થઈ ગયું છે. એટલા ઠોક નાખ્યા અમે અમારા ભાગમાં, એટલા ભાગમાં, એટલા હાથમાં, એટલા કાપી નાખ્યા એમ. આ તો વળી સાપરું બાપરું કરવામાં ત્યાં કામ આવી જાય હારી. ડોબા ધરીને બેસી ગયા હરખા કરીને ટ્રેક્ટર. આવી ગયા. શું એ તું શું ખાસ, શું ખાય હે બોલ?
આવડીન કાકડો, આવડીન કાકડો.
આમણે કાકડો મને ન ખબર પડી. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી જમવા મળે. હા મિત્રો, લાકડા બાકડા ફાડીને આપણે આવી ગયા તુવેરું હારવા. બે ઓલા ત્રણ બૈરા વાટતા હતી, નહીં તો કઈ થાય એવું જ નહીં. ગમે એ અમને તોડાવે બધે બૈરા મારા એરિયા. તુવેરું હારવા આવ્યા, ઓલા શેઠે હારતા આવ્યા, 5 ભારામાં ઠોક દીધી બધી, બરોબર. અને હજી વાઢી નથી બોલ. હા, ટક જ કરવા નકરા. રામ, વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મળે પછી. ફાઇનલ મિત્રો ભૂખ લાગી ગઈ છે અને ઓલા ગણે હારતા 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 અહીંયા પોગી ગયા, બરોબર. હવે અહીંથી હારવાનું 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 આ ખૂણો અહીંયાથી આમ વળી જવાનું ઠેઠ ઓલી વળી સુધી ભાઈ, બરોબર. બાકી ઘઉં એક નંબર થઈ ગયા. હવે વધીને અઠવાડિયું 10 દિવસ ઊભા રહે, આપણા ઘઉં પાકી જાય. નાને કહેવાય શું કહેવાય તમને કંઈ ખબર હે કોઈને? જોયું કોઈ? શું હે કહી દો. હાલો જો નજીક લઈને બતાવું લ્યો ને. આને કહેવાય તમાકુ. શું તમાકુ કહેવાય? તમાકુ, બરોબર.
હા, એટલે આમ લગભગ કોઈ વાઈ નહીં. આ બીજી વાર વવાણી, એકદમ કોઈ વાઈ હતી વીડમાં, બીજી દનની જ વવાની, બરાબર. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. એટલે આને કહેવાય તમાકુ. તમને લારા આપણે તુર પૂર વાટી ખાઈ બપોર પછી લગભગ કેટલા 2:30 હા વાગી ગયા છે, બરોબર. આપણે લાકડા ફાડી શેઠના ઘરે આવી. આ તો રાયમલનું ઘર છે અમારે. આ બેઠો ઘરનો રાજકુમાર, રાજકુમાર, રાજકુમાર હે નહીં મુકા?
આ શ્રી રાજકુમાર હે.
હા, તું શું હોય મજૂર?
આપણો મજૂર.
તું રમેશ મજૂર હે? શિવ શું? રાજકુમાર ના પગ દબાવવા કે આમાં રાજકુમાર આવા માણા રાખ્યા પગ દબાવવા વાળા.
ખાલી બૂટ તો જુઓ તમે એકદમ.
બતાય તો ચા હે.
જુઓ ને.
હા, ઈ તાર કાકા ને પંચા તારા. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી જો. મળીએ પછી. હું તો આમાં એટલો બીવે ને જોજે. ફાઇનલી મિત્રો આપણે જઈ રહ્યા છીએ દૂધ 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 લેવા. જોઈ શકતા હશો તમે, વાડીએ લાકડા બાકડા કાપીને વાડીએ જતા રહ્યા હતા. ખાઈ બઈ નહીં ધોઈને દીવો બધી કરીને હવે જવાનું છે કે દૂધ લેવા, બરોબર. દૂધ લેવા જઈ રહ્યા છે. જોઈ શકતા હશો આગળ પાછળ નકરા વાહન વાહન આવી રહ્યા છો. અમે આવે છે, વાહન આવે છે. હા, તો જેમ કે રેસ લગાડી એમ જાય મારા ઠાઠા ઠાઠા જાય, બરોબર. તો બ્લોગમાં કન્ટેન્ટ બનાવી રહેજો. મળીએ. દૂધ દૂધ લઈને ઘરે આવી ગયા છે. ઘરે આવી સોરી, ઘરમાં થઈ ગઈ હતી, હું કરીને જ ગયો તો જો હવે હવે હોઈ ગયો, બરોબર. તો બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.